સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકાના મોરા ગામ નજીક આવેલી ખારી કાંઠા વિસ્તારમાં ઔદ્યોગિક એકમો દ્વારા મળમૂત્ર અને કેમિકલયુક્ત ગંદા પાણીના નિકાલને કારણે સામૂહિક રીતે માછલીઓના મૃત્યુની ઘટનાએ ગંભીર પર્યાવરણીય સંકટ ઊભું કર્યું છે. આ ઘટનાને કારણે આજે સવારથી અનેક પ્રજાતિની હજારો માછલીઓ તણાઈને કાંઠે આવી અને મૃત્યુ પામી હતી. સ્થાનિક ખેડૂતો અને માછીમારોના કહેવા પ્રમાણે આવી ઘટનાઓ છેલ્લા ઘણા સમયથી વારંવાર બની રહી છે, જેના કારણે ખારી કાંઠાનું જળજીવન લગભગ નાશ પામ્યું છે. આ ગંદા પાણીનો ઉપયોગ ખેતરોમાં સિંચાઈ માટે થવાથી પાકને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે. આ સમસ્યાથી પર્યાવરણ અને જાહેર આરોગ્યને ગંભીર જોખમ ઊભું થયું છે. ગ્રામજનો અને પર્યાવરણ પ્રેમીઓએ આ ગંભીર પ્રદૂષણની તપાસ કરવા માટે અને દોષિત ઔદ્યોગિક એકમો સામે કડક કાર્યવાહી કરવા માટે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, જિલ્લા કલેક્ટર અને સ્થાનિક પ્રશાસન પાસે રજૂઆત કરી છે. આ ઘટના પર્યાવરણના સંરક્ષણ માટે ગંભીર ચિંતાનો વિષય બની રહી છે અને વહીવટીતંત્રના તાત્કાલિક હસ્તક્ષેપની માંગ કરી રહી છે.